વોકહાર્ટ હોસ્પિટલ્સ મીરા રોડ, મુંબઈને વડોદરા અને આસપાસના વિસ્તારોના રહેવાસીઓને સેવા આપવા માટે સમર્પિત વિશેષતા ક્લિનિક શરૂ કરવાની જાહેરાત કરતા આનંદ થાય છે. આ નવા ક્લિનિક ઓર ઓપીડીએ વોકહાર્ટ હોસ્પિટલના પ્રતિષ્ઠિત સલાહકારો અને ચિકિત્સકો દ્વારા તાત્કાલિક, પુરાવા આધારિત નિદાન, સારવાર, ફોલોઅપ, કાઉન્સેલિંગ અને કન્સલ્ટેશન આપવાનું શરૂ કર્યું છે. ઓપીડી સર્વિસીસ દર મહિનાના ત્રીજા બુધવારે કાર્યરત થાય છે, જે વડોદરા અને આસપાસના વિસ્તારના રહેવાસીઓને વોકહાર્ટ હોસ્પિટલ મીરા રોડ, મુંબઈમાંથી આરોગ્ય સંભાળની કુશળતા મેળવવા માટે સક્ષમ બનાવે છે. આ ક્લિનિક પાર્કિન્સન્સ રોગ અને અન્ય મૂવમેન્ટ ડિસઓર્ડર અને ડીબીએસ પ્રોગ્રામ સહિત વિવિધ ન્યુરોલોજીકલ ડિસઓર્ડર માટે પરામર્શ આપે છે.
Hello everyone, I am Dr. Mansi Shah, consultant neurologist, Parkinson disease and movement disorder specialist from Wockhardt Hospital, Mira Road, Mumbai. આજે આપણે બરોડામાં પાર્કિન્સન ડિઝીઝ, મુવમેન્ટ ડિસઓર્ડર અને ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરી એટલે કે ડીબીએસ ક્લિનિક લોન્ચ કરીએ છીએ for the patients of Baroda. So Parkinson disease એ બહુ કોમન ડિસઓર્ડર છે. એ ન્યુરોડિજનરેટિવ ડિસઓર્ડર છે, જેમાં બ્રેનમાં ડોપામિન નામનું તત્વ ઓછું થઈ જાય છે, જેના કારણે ચાલવામાં સ્લોનેસ આવી જાય, સ્ટીફનેસ આવી જાય, બેલેન્સ બગડે, વારે વારે પડી જાય, ધ્રુજારી આવે, આ બધા લક્ષણ છે. સો ઘણીવાર પેશન્ટને જે પાર્કિન્સનથી સફર કરતા હોય છે, એમને ડાયગ્નોસિસમાં ઘણો ડિલે થાય છે. યુઝ્યુઅલી પેશન્ટ્સ આને એજ રિલેટેડ પ્રોબ્લેમ માનીને કે આ નોર્મલ એજ રિલેટેડ પ્રોબ્લેમ છે એમ માનીને એને ઇગ્નોર કરે છે અને એના કારણે ટ્રીટમેન્ટમાં ડિલે થાય છે. ઘણીવાર ટ્રીટમેન્ટ માટે, એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન્સ માટે પેશન્ટને મુંબઈ સુધી ટ્રાવેલ કરવું પડે છે. સો એના માટે હવે આપણે જે એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન્સ છે અને જે મુવમેન્ટ ડિસઓર્ડર ક્લિનિક છે, એની સેવાઓ બરોડામાં બી બરોડાના લોકો માટે આપણે લોન્ચ કરીએ છીએ.
બોટોક્સ એડવાન્સ છે.
So advance therapeutic options movement disorders માટે બે ક્લિનિક છે. એક છે બોટોક્સ ક્લિનિક, એ જેને કોઈ પ્રકારના મુવમેન્ટ ડિસઓર્ડર હોય, જેમ કે ડિસ્ટોનિયા, હેમિફેશિયલ સ્પાઝમ, બ્લેફેરોસ્પાઝમ હોય, પોસ્ટ સ્ટ્રોક સ્પાસ્ટિસિટી હોય, એ બધા મુવમેન્ટ ડિસઓર્ડર્સ માટે બોટોક્સ, બોટ્યુલિનમ ટોક્સિન નામનું ઇન્જેક્શન આપણે આપીએ છીએ અને એ એક એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન છે. એના સિવાય deep brain stimulation surgery program આપણે another advance therapeutic option Parkinson disease માટે જે આપણે કહીએ છીએ એ છે ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરી, જેને ડીબીએસ કહેવાય છે. સો જે રીતે હાર્ટમાં આપણે પેસમેકર નાખીએ છીએ, એવી રીતે બ્રેનમાં પેસમેકર ઇન્સર્ટ કરીએ છીએ, બે નાના ઇલેક્ટ્રોડ, અને એ નાના એરિયાને કોન્સ્ટન્ટલી સ્ટિમ્યુલેટ કરતા રહે છે, જેના કારણે જે સ્લોનેસ છે, જે સ્ટીફનેસ છે અને જે ટ્રેમર્સ છે, એ પાર્કિન્સન રોગમાં એનું ઇમ્પ્રુવમેન્ટ મળે છે. ડીબીએસનો ઇન્ડિકેશન્સ એક તો છે પાર્કિન્સન ડિઝીઝ, એના સિવાય ડિસ્ટોનિયા, એસેન્શિયલ ટ્રેમર્સ અને other movement disorders. It is a very high end surgery અને ડીબીએસ પ્રોગ્રામ વોકહાર્ટ હોસ્પિટલ મીરા રોડમાં અમારું એક આખી ડીબીએસ ટીમ છે અને I lead that program at Wockhardt Hospital અને એ પ્રોગ્રામ બહુ સારી રીતે કાર્યરત છે. સો એ સેવાઓ બરોડાના લોકો માટે બી અમે ઉપલબ્ધ કરાવવા માંગીએ છીએ. સેકન્ડલી, બરોડા મારું મેં I am born and brought up in Baroda અને મારું જે એજ્યુકેશન છે, સ્કૂલિંગ છે, બરોડાથી છે. મારું જે એમબીબીએસ છે એ મેં બરોડા મેડિકલ કોલેજથી કરેલું છે. સો બરોડાના હું 2 વર્ષ બરોડામાં હું પ્રેક્ટિસ કરતી હતી અને બરોડાના લોકોને આ રોગ વિશે લોકોને અવેર કરવાનું હું મારું ફરજ સમજું છું. સો એના માટે I would like to continue this activity for the people of Baroda, even if I am in Mumbai. હર મહિને, હર મહિનાના ત્રીજા બુધવારે અમે આવીને બરોડાના લોકોને આ સેવા આપીશું.